જય માતાજી મિત્રો, maa digital ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, ખરેખર જોઈએ આપણે કે તહેવાર ના હોય તો જિંદગીની કોઈ મજા ના હોય, કારણ કે દરેક તહેવારની અંદર મિત્રો આનંદ તો તહેવાર લઈને આવે છે મિત્રો. આજકાલની ભાગદોડની દુનિયાની અંદર આપણે જોઈએ તો લોકો બસ કોઈ નોકરીમાં તો કોઈ ધંધામાં તો કોઈ ખેતીમાં બસ ભાગમદોડ ભાગમદોડ કરી રહ્યો છે મિત્રો. પણ ખરેખર જ્યારે કોઈ પણ તહેવાર આવે, ચાહે દિવાળી હોય, ઉત્તરાયણ હોય, નવરાત્રિ હોય કે ગમે તે તહેવાર હોય, તો આપણને સાહેબ તહેવાર ઉપર જ આનંદ મળતો હોય છે અને તહેવાર ઉપર જ આરામ મળતો હોય છે. તો મિત્રો, આજે આવતીકાલે ઉત્તરાયણ છે, તો ઉત્તરાયણની અંદર મિત્રો ધામધૂમથી આપણે ઉત્તરાયણ કરીશું મિત્રો, અને એક આનંદનો પર્વ છે મિત્રો. તો દરેક મિત્રોએ વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો મિત્રો, કારણ કે ઉત્તરાયણનો ખૂબ જ મસ્ત તહેવાર આવે છે મિત્રો. એક બાજુ ડીજે વાગતું હોય, એક બાજુ પતંગ ચગાવવાના હોય મિત્રો, કાપી કાપીની બૂમો ચાલતી હોય મિત્રો. તો ખરેખર આવો સરસ મજાનો તહેવાર છે આપણી જિંદગીની અંદર. તો દરેક મિત્રો આનંદ ઉલ્લાસથી કાલનો તહેવાર માનજો મિત્રો. અને ટૂંક સમયમાં અમારી ચેનલ ઉપર કોમેડી વિડીયો આવવાના છે મિત્રો, તો કોમેડી વિડીયો જોવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. ટૂંક સમયની અંદર તમારા માટે અમે ખૂબ મહેનત કરીને કોમેડી વિડીયો તેમજ ધાર્મિક વિડીયો લઈને આવીએ છીએ મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ભોલેનાથ મિત્રો. અને આવતીકાલે બની શકે છે તો લાઈવ વિડીયો કરશું, તો દરેક મિત્રો લાઈવ વિડીયો જોવાનું પણ ભૂલતા નહીં મિત્રો. તો દરેક મિત્રોને, સબસ્ક્રાઈબર મિત્રોને જય માતાજી, જય ભોલેનાથ મિત્રો. અને નવા જો ચેનલની અંદર આવ્યા હોય તો મિત્રો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને શેર કરજો, કારણ કે હવેથી દરેક વિડીયો ખૂબ જ ધમાકેદાર આવશે મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ભોલેનાથ.